માતાજી, ગુડ મોર્નિંગ. તો અમે જઈએ છીએ માંડવી દરિયો જોવા અને આજ છે અમારા Raju Jada અને ખાવાનો સામાન લઈને હાલ્યા આવે છે પાછળ પાછળ.
આમ જો તો ખરા, કેટલું બધું આપી દીધો છે.
કેવી મજા આવે જો, બધું ઉપાડે છે ને હું એમના ખુલ્લા હાથે હાલી જાઉં છું. એની હાથમાં સાસની બરણી છે અને બધો જમવાનો સામાન છે, સૂકી ભાજી ને પરોઠા ને એવું બધું બનાવીને જાય.
અમારે તો ઠેલા ઉપાડવાના અહીંયા આવી તો.
ચાર વાગ્યાના જાગ્યા.
તમારે ખાવું હોય ને કહેજો, પણ દરિયા કિનારે આવજો.
હા, દરિયા કિનારે જાવી છીએ તો આવો ત્યાં જઈને દરિયો બતાવી.
પછી કહેતા ને કીધું નતું કચ્છમાં એને ભેગા ન થયા એમ.
હા હો, કચ્છવાળા ભાઈઓને તો નમ્ર વિનંતી છે
આમ જો તો ખરા, પણ અમારે કેટલા બધા ઠેલા ઉપાડો આપણે, આમ આમ શું કરવાનું મારે એ તો કહો.
કે અમને ભેગું થવાનું હોય થઈ જાજો. રમેશભાઈ, કિશનભાઈ બધા એ બહુ બધા ફોન કરતા હતા ને, તો હારું હાલો માંડવી જઈને તમને દેખાડવી.
જો આંબાની વાડી, અમે જવાનું દરિયા કિનારે, પણ વચ્ચે વાડી આવી, મેં લાવો થોડુંક ઉતાર લઈ. આજે કપા બપા બધું છે. જો ભાઈબંધની વાડીએ ઉતર્યા છે. આંબાની વાડી જો તો ભાઈબંધને ત્યાં આવ્યા હતા, મેં લાય થોડુંક તો ઉતાર લે. રોડ કિનારે પણ અત્યારે કોઈ છે નહીં, એટલે મેં તો ક્યાંય જવું નથી. જો છે ને આંબાની શેઠ સુધી. ગોધરા મંદિરે પહોંચી ગયા છે. જો તમને અમારે દેખાડો દુકાનો હતી. અમે ગોધરા અંબેમાનું મંદિર આવી ગયા છે, તો હાલો તમને દેખાડવી. ગોધરા મંદિરે પહોંચી ગયા છે બપોરના ટાણે બાર એક વાગે. તો હાલો તમને દેખાડું. તો આ મંદિર છે, અહીંયાથી છે. જો હાલો તમને દેખાડું. તો મંદિર છે મોટું. જો ગોધરા મોટું મંદિર છે. જો આવડી મોટી તો જગ્યા છે. જો તમને શેઠ સુધી દેખાડીશ, તમે શેઠ સુધી બન્યા રહેજો ઘોડિયામાં. કેવડું મોટું હોય તો જો બપોરે સાડા બારના ગાળામાં પહોંચ્યા છીએ. હજી દરિયા કિનારે જવાનું છે, પણ હજી આ મેં થોડોક આ વિડીયો શૂટ કરી લઈ પછી જઈ. મેં કીધું હાલો તમને દેખાડો. જો જો ફોટા બોટા બધું પડે હો. અમારે જા જાય ફોટા પડવા. જો અમારે ચાય ચડે ધીમે ધીમે દર્શન કરવા માટે. આજે બધા માતાજીના બધા માતાજીના ફોટા છે આમાં. જો
અંબેમાં
અંબે માનું મંદિર છે. જો અહીં આવું લોકેશન છે. જો આ જગ્યા છે, કેવી મોટી જગ્યા છે. અંબે માના મંદિર હે બધા. હાલો જોવા તો જઈએ. જો જો કેવી મોટી જગ્યા છે, બહુ મોટી જગ્યા છે. તમે જો જો અહીં બધું કેવું છે જો તો ખરા, જગ્યા કેવી મોટી. જો વાઘ ને સિંહ બધું, ગુફા હે. જો અંદર જાય હરણ ને બધું મળે. અહીં શંકર ભગવાનની લિંગ છે. જો જો આ ગુફા જો કેવું મોટું છે. જો અહીંથી હવે અમારે વળી જવાનું પાછું. જો જો આ મારે ઉતારા રાખે. જો આટલી મોટી જગ્યા છે ગોધરા મંદિર.
આ જો કે અગજાર ને એવું, વાઘ ને એવું બધું છે. જો શંકર પ્રસાદ ભગવાન મંદિર હે, ગા માતા હે, જો હરણિયા, જો આ બધા. અહીંથી મારે વળી જવાનું છે. તો હાલો, બીજા વિડીયોમાં મળશું.